એકવાર એક દેડકાનું એક જૂથ પાણીની શોધમાં જંગલમાં ફરતું હતું. અચાનક જૂથના બે દેડકા અકસ્માતે ઊંડા ખાડામાં પડી ગયા. ટીમના અન્ય દેડકાઓ ખાડામાં તેના મિત્રો સાથે ચિંતા હતા. ખાડો ઊંડો છે તે જોઈને તે બે દેડકાઓને કહ્યું કે ઊંડા ખાડામાંથી બચવાનો કોઈ રસ્તો નથી અને પ્રયાસ કરવાનો કોઈ અર્થ નથી. તેઓ તેને નિરાશ કરવા ચાલુ રાખ્યું, કારણ કે બે દેડકાઓ ખાડામાંથી કૂદી જવાનો પ્રયાસ કરી રહ્યા હતા. બંને ગમે તેટલા પ્રયત્ન કરે છે, પણ પૂરતા પ્રમાણમાં સફળતા મળતી નથી. ટૂંક સમયમાં બે દેડકાઓમાંથી એક બીજો દેડકો પર વિશ્વાસ કરવાનું શરૂ કર્યો અને તેઓ ક્યારે ખાડામાંથી છટકી શકશે નહીં, અને આખરે હાર માની તે મૃત્યુ પામ્યો. બીજો દેડકો પોતાના પ્રયત્ન ચાલુ રાખે છે અને આખરે તે એટલો ઊંચો કૂદકો મારે છે કે ખાડામાંથી છટકીને બહાર જાય છે. બીજા દેડકાઓ આ જોઈને ચોંકી ગયા અને આશ્ચર્ય પામ્યા કે તેઓ કેવી રીતના આવું કર્યું, અને તફાવત એટલો કે જૂથના નિરાશા સાંભળી ન હતા. તેઓ વિચાર્યું કે તેઓ આ પ્રયાસ પર તેની ઉત્સાહી કરી રહ્યા છે અને તેઓ કૂદકા મારવા પ્રોત્સાહન કરી રહ્યા છે. પાઠ: આપણે આ વાર્તામાંથી શીખીએ છીએ કે બીજાના અભિપ્રાય અસર ત્યારે જ થશે જ્યારે આપણે તેના પર વિશ્વાસ કરીશું. વધુ સારું કે તમારા પર વિશ્વાસ કરો, સફળતા તમારા પગ ચૂમશે. આવી જ વાર્તાઓને સાંભળવા માટે યુટ્યુબને ચેનલને સબસ્ક્રાઈબ કરો.